જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણે તમારા માટે પોલીસ પટો Splendor લઈને આવ્યા છીએ. એ પણ સાવ વ્યાજબી કિંમતમાં આપવાનું છે અને વન ઓનર છે. કન્ડિશન પણ સારી છે, એકદમ મેગવ્હીલવાળું Splendor રહેશે. હીરોનું Honda Splendor, આખું Splendor બનાવેલ છે, જનરલ બનાવેલ છે. તમે વિડીયોમાં જોઈ શકો.
શકો છો.
ભાવનગરવાળા માટે આપણે આજે GJ 04નું પોલીસ પટો Splendor લઈને આવ્યા છીએ. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2012નું મોડલ રહેશે અને વન ઓનર, એક જ માલિકે ચલાવેલ Splendor જનરલ બનાવેલ રહેશે. જો મિત્રો તમારે આ Splendor ખરીદવું હોય ને તો સાવ વ્યાજબી કિંમતમાં આપવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ હીરો Splendor ખરીદવું હોય, એન્જિન પાવરફુલ છે, ટાયર નવા છે બંને, તમે વિડીયોમાં જોઈ શકો છો, મેગવ્હીલ રહેશે. તમારે Splendor ખરીદવાનું હોય ને તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે, સ્પ્લેન્ડરની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી આગળ મળશે. તે પહેલાં જે કોઈ મારા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન પણ ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને મિત્રો આપણી ચેનલ પર દરરોજ અલગ અલગ વાહનોના વિડીયો આવતા હોય છે, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો તમારે આ Splendor ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Splendor તમને પ્રોપર ભાવનગર જોવા મળશે. તમારે આ પોલીસ પટો હીરો Splendor ખરીદવું હોય ને તો તમને ભાવનગર જોવા મળશે. ઠાકરધણી ઓટો ભાવનગર તમને જોવા મળી રહેશે. તમારે જો Splendor ખરીદવાનું હોય ને તો તમે ભાવનગર રૂબરૂ ઠાકરધણી ઓટોની મુલાકાત લઈ શકો છો. ઘોઘા અકવાડા રોડ ગુરુકુળની સામે જ તમને ઠાકરધણી ઓટો ભાવનગર તમને જોવા મળી રહેશે. મોડલ 2012નું મોડલ, વન ઓનર છે, એકદમ કમ્પ્લીટ ગાડી છે, ટીપટોપ કન્ડિશન છે, પહેલી નજરમાં ગમી જાય તેવું Splendor વ્યાજબી ભાવે આપવાનું છે. જો મિત્રો તમારે આ Splendor ખરીદવાનું હોય ને માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે જ. 9313013601 તે સ્પ્લેન્ડરના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને ટાઇટલમાં જ માલિકના નંબર મળી રહેશે. વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલ Splendor રહેશે. જો મિત્રો તમારે આ Splendor ખરીદવાનું હોય ને કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 29,999 રૂપિયા તેવું ગાડીના માલિક જણાવે છે. જો મિત્રો તમારે Splendor ખરીદવું હોય ને પોલીસ પટ્ટો તો તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. ઝડપથી આ ભાઈનો કોન્ટેક કરી તમે Splendor ખરીદી શકો છો. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશન છે, એકદમ કમ્પ્લીટ ગાડી રહેશે. મિત્રો તમારે પણ જે કોઈ વાહન વેચવાનું હોય તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત આ નંબર પર મોકલી આપવાની રહેશે. વોટ્સએપમાં આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.